દેશમાં દવા નિયમનકાર દવાઓના પેકિંગ અને લેબલિંગ સાથે સંકળાયેલા નિયમોમાં મોટા પાયા પર ફેરફાર કરવાની તૈયારીમાં છે. તેના કારણે હવે દવા પર લખેલી એક્સપાયર ડેટ અને અન્ય જાણકારી વાંચવી સરળ થઈ જશે. તેનો હેતુ દર્દીઓને દવા અંગે સ્પષ્ટ જાણકારી આપવાનો છે, જેથી તે દવા પસંદ કરી શકે. તેના પર જેનેરિક અને બ્રાન્ડેડ દવાઓ વચ્ચે અંતર કરવું સરળ થઈ શકે. ડીસીજીઆઈએ એક ટીમે આ ફેરફાર પર કામ કરી રહી છે અને તેને ઝડપથી લાગુ કરવાની તૈયારીમાં છે. ત્યારે અધિકારીઓના જણાવ્યા મુજબ, નિયમનકારને ગ્રાહકો તરફથી સતત ફરિયાદ મળતી હતી કે દવાઓના પેકિંગ પર જાણકારી અત્યંત નાના અક્ષરોમાં હોય છે, ચમકદાર લેબલથી વાંચવું મુશ્કેલ હોય છે. જેનેરિક તેમજ બ્રાન્ડેડ દવાઓ વચ્ચે ફરક કરવો લગભગ અશક્ય છે. આમાં પ્રસ્તાવિત ફેરફારોમાં દવાના પેકિંગ પર એક્સપાયરી ડેટ અને બેચ નંબર વૃદ્ધ વાંચી શકે તેવા મોટા અક્ષરોમાં છાપવા પડશે. ત્યારે દવાઓના ચમકદાર પેકેજિંગ બંધ કરાશે. દવાની સ્ટ્રીપ પર એક્સપાયરી ડેટ એક જ નહીં પરંતુ અનેક સ્થળે છપાશે.